આજે વાત એ રવિવારની રાતની, જ્યારે સુરતમાં લોકોની ઊંઘ અચાનક ઉડી ગઈ. બન્યું કંઈક એવું કે જેણે surat police અને ગૃહ રાજ્યમંત્રીને પણ દોડતા કરી દીધા. રાતોરાત ganesh pandal પર પથ્થરમારો થાય છે અને લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશનને ઘેરી વળે છે અને જે બાદ સુરતની આખી મૂરત બદલી જાય છે. આજે પથ્થરમારો થયો તે ક્યાંક આપણને કાશ્મીરની ઘટનાઓની યાદ અપાવે છે. તો આજે અહેવાલમાં વાત કરીશું સુરતીઓને હચમચાવી નાખનાર એ પથ્થરમારાની ઘટનાની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સુરતના સૈયદપુરામાં રવિવારના દિવસે જે ganesh pandal પર પથ્થરમારો થયો તે પથ્થરમારાની પેટર્ન વિશે આજે વાત કરવી છે. રવિવારની એ રાત હતી અને સૈયદપુરામાં વરિયાવીચા રાજાની આરતીનો સમય હતો. આરતી શરૂ થાય એ પહેલા જ રિક્ષામાં આવી 6 કિશોરે ganesh pandal પર પથ્થરમારો કર્યો અને જે પથ્થરમારો થયો તેને જોતા કાશ્મીરની ઘટનાઓ યાદ આવી, કારણ કે જે પથ્થરમારો થયો તે કાશ્મીરી પેટર્નમાં પથ્થરમારો કરવામાં આવ્યો છે. કાશ્મીરમાં જ્યારે પણ કોઈ અરાજકતા ફેલાય અને પથ્થરમારો થાય છે ત્યારે પથ્થરમારામાં બાળકોને આગળ કરવામાં આવે છે અને બાળકો પાસે પથ્થર ફેંકાવવામાં આવે છે. અને સુરતમાં પણ કંઈક એવું જ બન્યું કે શ્રીજીની મૂર્તિ પર પથ્થર ફેંકાયા તો બાળકોને આગળ કરાયા અને બાળકો પાસે જ પથ્થર ફેંકાડવામાં આવ્યા. પણ આ બધાની પાછળ જે માસ્ટર માઇન્ડ છે ભૂલી ગયા હતા કે ગુજરાત પોલીસ હવે શાંત બેસે તેવી નથી. ઘટના બની કે તરત જ પંડાલની આજુબાજુ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ અને પોલીસને ટીયર ગેસના સેલ પણ છોડવા અને લાઠીચાર્જ કરવાની નોબત આવી પડી અને પોલીસે 28 આરોપીઓની ધરપકડ કરી. આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો એવી પણ સામે આવી કે પોલીસ પણ ચોંકી ઉઠી. પોલીસે જે 6 કિશોરને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદરેસામાં જાય છે અને આરોપી 6 સપ્ટેમ્બરે પોતાના મિત્રો સાથે ganesh pandal પર આવ્યો અને પાણીના સૌપ્રથમ પાઉચ ફેંકીને ભાગી ગયો. ત્યારબાદ ફરી આ જ આરોપી 7મીએ ganesh pandal પાસે આવ્યો અને પથ્થર ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પણ તે તેમાં નિષ્ફળ રહ્યો. પણ બીજે દિવસે એટલે કે 8 સપ્ટેમ્બરની રાત્રે તેના નસીબ જોર કરી ગયા અને તે પથ્થર ફેંકવાના ષડયંત્રમાં કામયાબ થઈ ગયો અને આ ઘટનાને આરોપીએ અંજામ પણ આપી દીધો. 6 કિશોર સિવાયના તમામ 26 આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશનની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી. અલગ અલગ 5થી વધુ મુદ્દા પર રિમાન્ડની માંગણી કરવામાં આવી. પથ્થરમારા પાછળ કોની રૂપરેખા હતી તે બાબતે પણ હવે તપાસ થશે.
પણ સવાલો ઘણા બધા હતા. સવાલો શંકાની સોય પર અટકેલા પણ હતા, કારણ કે પથ્થર ફેંક્યા તે બાળકો કોણ હતા, ક્યાંથી આવ્યા હતા, તેમને પથ્થર મારવાનું કોણે શીખવાડ્યું, તે શું કરવા માંગતા હતા, તેની પાછળ કોનો હાથ છે, કોણ આ બધું કરાવવા માંગતું હતું, તેના પથ્થરમારો કરવાથી શું મળવાનું હતું, તે પથ્થરમારો કરી સાબિત શું કરવા માંગતા હતા. ધીમે ધીમે આ બધા સવાલોનું સમાધાન હવે થઈ રહ્યું છે. જે 6 કિશોરો છે તેમની સામે જુવેનાઇલ એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. આ કિશોરો જે મદ્રેસામાં જાય છે તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આ કિશોરો જે રિક્ષામાં ગયા હતા એ રિક્ષા ચાલકની પણ પૂછપરછ કરવામાં આવી. તેને પણ ખ્યાલ નહોતો કે આ 6 કિશોર શું કરવા જઈ રહ્યા છે. પૂછપરછમાં સામે આવ્યું કે રિક્ષાવાળાએ પંડાલ પાસે જેવી રિક્ષા રોકી કે તુરંત જ 6માંથી એક કિશોર નીચે ઉતરી મૂર્તિ પર પથ્થર ફેંક્યો. આ કિશોર તેના દાદી સાથે રહે છે અને મદ્રેસામાં જાય છે. પિતા હયાત નથી અને માતાએ બીજા લગ્ન કર્યા છે. હવે વાત કરીએ એ 8 સપ્ટેમ્બર 2024ની એ રાતના ઘટનાક્રમની. રાતના 9:30 વાગ્યા હતા અને ગણપતિની પ્રતિમા પર પથ્થરમારો થયો. રાત્રિના 10:30 વાગ્યે સૈયદપુરા પોલીસ ચોકી પાસે ટોળું ભેગું થયું અને પાસે આવેલા એપાર્ટમેન્ટમાંથી ફરી પથ્થરમારો થયો. રાતના 11 વાગ્યે 10 વાહનોને સળગાવી દેવામાં આવ્યા. આ ઘટના એક દિવસ પૂરતી નથી, બીજા દિવસે પણ આ ઘટના આ જ રૂપ લેશે. હવે વાત 9 સપ્ટેમ્બરના રાતથી દિવસ દરમિયાન જે ઘટનાક્રમ થયો તેની. રાતના 12 વાગ્યે પોલીસ પર ફરી પથ્થરમારો થયો. 12:15 વાગ્યે મુકેશ દલાલ ઘટના સ્થળે પહોંચ્યા. 12:45 વાગ્યાની આજુબાજુ ફરી પોલીસ ચોકી બાજુથી પથ્થરો ફેંકાયા અને પોલીસે નજીકના એપાર્ટમેન્ટમાં રેડ પાડી. 12:50 પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું. લગભગ 1 વાગ્યાની આજુબાજુ ડ્રોન દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવાનું પણ ચાલુ થયું. 1:30 વાગ્યે પથ્થરમારો કરનારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને 1:30 વાગ્યાની આસપાસ પહેલી એફઆઈઆર પણ દાખલ થઈ. 1:33 પોલીસ આયોજકો સાથે પંડાલ પર પહોંચી. 1:45 વાગ્યે પરિસ્થિતિ પર કાબુ મેળવાયો અને રાત્રિના 2 વાગ્યે Harsh Sanghvi બપ્પાની આરતી ઉતારી. 4 વાગે પથ્થરમારો કરનારાઓને પકડી લેવામાં આવ્યા. લગભગ 6:30 વાગ્યે બીજી એફઆઈઆર દાખલ થઈ. 8:20 ત્રીજી એફઆઈઆર દાખલ થઈ. બપોરે 1 વાગે પોલીસ કમિશનરે આખી ઘટનાની માહિતી આપી અને લગભગ 1:30 વાગ્યાની આસપાસ દાદાનું બુલડોઝર ફરી વળ્યું અને 6 વાગ્યે આરોપીઓને વિવિધ પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા. પોલીસે ગણેશ પંડાલમાં પથ્થરમારો કરનાર 6 કિશોર સામે જુવેનાઇલ એક્ટ અંતર્ગત તો કાર્યવાહી કરી છે, સાથે સાથે કિશોરના વાલીઓની પણ ઝીણવટભરી પૂછપરછ કરવામાં આવી. પોલીસે ગણેશ મંડપમાં પથ્થરમારો કરનારા કિશોર હતા એને સામાન્ય બાબત ગણી નથી. આ ઘટનાને લઈ પોલીસ કમિશનર શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ઝડપી અને ઘણા બધા શાંતિ સમિતિની મિટિંગો થઈ અને લોકો બી ખૂબ સારી રીતે ત્યાં સ્થાપનામાં કોઈ દિક્કત નહીં, લેકિન આ બધા 1 કિલોમીટર દૂર સે આવીને ત્યાં ફેંકીને જો ચાલતા રિક્ષામાં ફેંકીને ગયા છે, ચાલતા રિક્ષામાં જો પથ્થર જો ફેંકીને ગયા છે, તો એના માટે જો પાછળ શું ઈરાદો છે, કોણ છે, કારણ શું છે કરવાના, અને એના માટે અમે લોકો પકડ્યા પછી ફરિયાદીને તાત્કાલિક લઈને ચોકી ઉપર ગયા કે અત્યારે ગુના દાખલ કરાવો, તમે કોઈ સમાધાનની પ્રક્રિયામાં જવાના નથી, ગયા વર્ષે બી થયા હતા તો અમે તાત્કાલિક ગુના દાખલ કર્યા. આ જ પ્રક્રિયા દરમિયાન આ બધા બનાવ બનેલા છે.
સર, ગયા વર્ષે પણ આ ઘટના બની હતી, 2 દિવસ પહેલા પણ આવી ઘટના બની હતી અને બંનેમાં પેટર્ન એક જ છે, કિશોરોને આગળ કરવામાં આવે છે. તો શું લાગે છે સર કે કોઈ જાણી જોઈને આ ઘટના કરી રહ્યું છે, પ્રી પ્લાન છે? અને જ્યાં આ પંડાલ છે ત્યાં સીસીટીવી પણ ડિસ્ટ્રેક્ટ કરવામાં આવ્યું છે?
નહીં, ત્યાં સીસીટીવી કેમેરા બરાબર છે અને આપણેના અંદાજ હતા કે કંઈ આ બધા જો પૂરા વિસ્તારમાં કે લોકો ગયા વર્ષોથી જો અમે લોકો શીખ્યા જોઈએ કે જતા જતા જો પથ્થર ફેંકીને જતા રહે પછી એવો થાય કે તો નાના બાળક છે, ભૂલ તો થઈ ગયા છે, ગેરસમજ થઈ ગઈ છે અને સમાધાન કરી લે. લેકિન અમે લોકો આ વખતે એવું નક્કી કરે કે ભાઈ નાના હો ચાહે મોટા, એક વ્યક્તિ અગર કરે તો જરૂર એના પાછળ કોઈને કોઈ, અગર આ પોતે નથી સમજી શકતા કે આ શું કરી રહ્યા છે, ધાર્મિક ભાવના કોઈને ભડકાવી રહ્યા છે, તો એના અમે આ જ રીતે જો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એવા ટ્રીટ કરીએ અને નામદાર કોર્ટને વિથ એવિડન્સ આપીએ. એના જ આશયથી એના અમે લોકો આ વખતે બિલકુલ ગુના દાખલ કરીને આગળની કાર્યવાહી કરવા માટે પૂરી કાર્યવાહી કરવામાં આવતી હતી અને કરવા ગુના એના માટે દાખલ કરે કે આ લોકોના સબક મળે, એના પેરેન્ટ્સને બી મળે જોઈએ કે આ પ્રકાર આપણે બાળકોને તમે કંટ્રોલ નથી કરતા, પછી એના આગળ ધરીને કે નાના બાળકો છે અને ગેરસમજ થઈ ગઈ હશે, જવા દો, જો આ પ્રકાર કરીને તો અમે મોટા સ્વરૂપ આપવામાં આવે છે. તો આ બિલકુલ બી અમે લોકો એમાં ટોલરેટ નહીં કરી છે. છે જ એટલા હતા. એક ઓટો ડ્રાઈવર હતા, આ મોટો તો બાકી છે જુવેનાઇલ હતા.
સર, એજ
12-13 વર્ષના છે બધા.
ભણે છે સર ક્યાં?
આ બધા અત્યારે જો ચૂંકિ એના કસ્ટડી વગેરે નહીં રાખી શકાય નાના બાળકોને, અત્યારે પૂછપરછ ટીમ કરી રહી છે.
અચાનક જ સૈયદપુરા વિસ્તારમાં હિંસા ફાટી નીકળતા પોલીસે પથ્થરબાજોની શોધખોળ હાથ ધરી. બબાલ બાદ પથ્થરબાજો પોતાના ઘરોમાં છુપાઈ ગયા. પોલીસ શોધતા શોધતા તેમના ઘર સુધી પહોંચી. કેટલાક મકાનોમાં બહારથી તાળું મારેલું હતું. ચોક્કસ માહિતી હતી કે ભલે તાળું બહારથી માર્યું હોય પણ પથ્થરબાજો અંદર છે. પરિણામે પોલીસે અનેક મકાનોના તાળા તોડીને પથ્થરબાજોની અટકાયત કરી. તો બીજી તરફ પથ્થરબાજોએ મહિલાઓને આગળ પણ કરી. મહિલાઓએ ઘરે એકલી હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા ઘરોમાં મોકલવામાં આવ્યા. પોલીસની નજરથી બચવા માટે ઘરના રસોડાની પડદાની પાછળ 4 લોકો છુપાયેલા હતા અને પોતાના ચપ્પલ પણ પોતાની પાસે રાખ્યા હતા. પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આરોપીઓને પકડી લીધા. પણ સવાલ હજુ પણ એ જ ઊભા થતા હતા કે 12થી 13 વર્ષના આ 6 કિશોરને એક રિક્ષામાં બેસાડીને કોણ લાવ્યું? આ બાળકોનું ઘર આ પંડાલથી 1 કિલોમીટરથી વધુના અંતરે છે.
આટલે દૂરથી આ બાળકો વરિયાવી બજાર આવ્યા તો એની પાછળ કોનો દોરી સંચાર છે? આ પથ્થરમારો કરાવી કોણ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યું છે? કોણ કોમી એકતાને નુકસાન પહોંચાડી રહ્યું છે? સૈયદપુરામાં આવી ઘટના કેમ બની તેને સમજવા માટે તેની આસપાસના વિસ્તારની ભૌગોલિક સ્થિતિ પર પણ સમજવી જરૂરી છે. સૈયદપુરા પોલીસ ચોકીથી અંદાજે 50 મીટરની ગોળ ફરતે મુસ્લિમ વસ્તી સૌથી વધારે છે. પોલીસ ચોકીની આસપાસ હજારોની સંખ્યામાં મુસ્લિમો રહે છે. સૈયદપુરા પોલીસ ચોકીથી ભાગળ તરફ જતા 50 મીટરના અંતર બાદ જમણી તરફ મૂળ સુરતીઓ અને હિન્દુઓના કેટલાક મકાનો છે. મહદઅંશે આ વિસ્તારમાં મુસ્લિમોની સંખ્યા મોટા પ્રમાણમાં છે. ગણેશ પ્રતિમા ઉપર પથ્થરમારો થયો તે વિસ્તારમાં મુસ્લિમોની સંખ્યા પણ ખૂબ વધારે છે, જેથી કોમી રમખાણ જેવી સ્થિતિ ઝડપથી ઊભી થઈ જાય છે. 1992માં જે પ્રકારની સુરત શહેરમાં ઘટના બની ત્યારથી આજ સુધી નાના મોટા છમકલાઓ સતત થતા રહે છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ચોક બજાર, કાદરશાની નાળ, રાંદેર, લિંબાયત સહિતના એવા કેટલાય વિસ્તારો છે કે જ્યાં સમયાંતરે કોમી છમકલા થતા રહે છે, જેને કારણે સુરત શહેરની શાંતિનો ભંગ પણ થતો દેખાય છે. કોમી એકતા માટેના પ્રયાસો ઘણે અંશે સફળ પણ થયા છે. પહેલાની માફક વધુ કોમી તોફાનો થતા નથી, પરંતુ જ્યારે પણ આ વિસ્તારોની અંદર બે જૂથો વચ્ચે હિંસક ઘટનાઓ બને છે ત્યારે સમગ્ર શહેરમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થઈ જાય છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.